મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સૌરાષ્ટ્રમાં વરસાદથી પ્રભાવિત દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાના વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કર્યા બાદ બંને જિલ્લાઓના અધિકારીઓ, પદાધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. મુખ્યમંત્રીશ્રીએ બેઠકમાં લોકોની સલામતી માટે ઝીરો કેઝ્યુલિટીના અભિગમ સાથે કાર્યરત રહેવા જિલ્લા વહીવટી તંત્રને માર્ગદર્શન આપ્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરી ભારે વરસાદથી અસરગ્રસ્ત જિલ્લાઓના કલેક્ટર્સ તેમજ વડોદરા અને સુરત મ્યુનિસિપલ કમિશનર સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સ્થિતિ અંગેની જાણકારી મેળવી મહત્વપૂર્ણ માર્ગદર્શન આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતેથી વરસાદથી પ્રભાવિત જિલ્લાઓમાં ચાલી રહેલ રાહત બચાવ અંગેની કામગીરીનું સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. ફતેવાડી નળકાંઠા વિસ્તારમાં સિંચાઈ સુવિધાના સુદૃઢીકરણ માટેના રૂપિયા ચૌદસો કરોડના પ્રોજેક્ટ અંતર્ગત પ્રથમ તબક્કાની પ્રગતિ હેઠળની કામગીરીની સમીક્ષા અને જાત માહિતી મેળવવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગોરજ ગામ અને હાંસલપુર નજીકની કેનાલની મુલાકાત લઈ પ્રોજેક્ટ અંતર્ગત થઈ રહેલી કામગીરી માટે મહત્વપૂર્ણ માર્ગદર્શન પૂરું પાડ્યું. રાજ્યમાં ભારે વરસાદના કારણે નુકસાન પામેલા રસ્તાઓને દુરસ્ત કરવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો એડવાન્સ અભિગમ. ચોમાસું પૂર્ણ થતાં જ ત્વરાએ રસ્તાની મરામત માટેના કામો શરૂ કરી શકાય તે માટે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત એકસો સત્તાવન નગરપાલિકાઓને એડવાન્સમાં કુલ રૂપિયા સો કરોડની ફાળવણીનો નિર્ણય. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એકસો પાસઠમાં ઇન્કમટેક્સ દિવસ નિમિત્તે અમદાવાદ ખાતે રાજ્યના આયકર વિભાગ દ્વારા આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહી દેશ અને રાજ્યની વિકાસગાથામાં કરવેરા થકી પોતાનું અનન્ય યોગદાન આપી રહેલા ગુજરાતના અગ્રણી કરદાતાઓનું સન્માન કર્યું. ગુજરાતના મહેમાન બનેલા ભૂતાનના રાજા શ્રી જિગ્મે ખેસર નામગ્યેલ વાંગચુક તથા વડાપ્રધાન શ્રી શેરિંગ તોબગે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી તેમજ ગાંધીનગર ગિફ્ટ સિટીની મુલાકાત લીધી. મુખ્યમંત્રી શ્રી સાથે આયોજિત સ્નેહ ભોજન બેઠકમાં મહેમાનોએ ગુજરાતી વાનગીઓનો આસ્વાદ માણ્યો હતો તેમજ ગુજરાત ભૂતાન વચ્ચે પરસ્પર વ્યાપારિક અને સાંસ્કૃતિક સંબંધોને વધુ ગાઢ બનાવવા અંગે વિચાર વિમર્શ કર્યો હતો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગર ખાતે રાજ્ય સ્વાગત જનફરિયાદ ઓનલાઈન કાર્યક્રમમાં ઉપસ્થિત રહી નાગરિકોના પ્રશ્નો, રજૂઆતો સાંભળી તેના ઝડપી અને સુચારુ નિવારણ માટે તંત્ર વાહકોને જરૂરી દિશા નિર્દેશન આપ્યા હતા.